ગુજરાતી કલાકાર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા વરેડીયા પાસે ઈસ્તારા મલ્ટીબ્રાન્ડ ડિનર કોર્ટ ખુલ્લું મુકાયું. ઇસ્તારાએ દેશમાં પોતાનું પચાસમું ફૂડ કોર્ટ લોન્ચ કર્યું. ભારતની સૌથી મોટી મલ્ટીબ્રાન્ડ ડિનર તરીકે લોકપ્રિય ઇસ્તારાએ ગુજરાતમાં તેનું પચાસમું મલ્ટીબ્રાન્ડ ડિનર શરૂ કર્યું છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રુદ્રાક્ષ ટ્રાવેલ પ્લાઝા ખાતે શરૂ થયેલા આ ફૂડ કોર્ટને ગુજરાતમાં ખ્યાતનામ યુટ્યુબ સ્ટાર, હાસ્ય કલાકાર અને અભિનેતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા તેને ખુલ્લું મુકાયું. આ નવું મલ્ટીબ્રાન્ડ ડિનર કોર્ટ અહીંથી પસાર થતા મુસાફરો માટે વિશાળ રસોઈ વિવિધતા ઉપલબ્ધ કરાવાશે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ભરૂચ ખાતે સ્થિત આ મલ્ટીબ્રાન્ડ ડિનર ગુજરાતના બે મોટા મહાનગરો Ahmedabad અને surat વચ્ચે છે. આ ઉપરાંત દેશના છ રાજ્યના પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકે તેવી ઉત્તમ જગ્યા ઉપલબ્ધ છે. આ ઉપરાંત જયપુર, ઉદયપુર, Ahmedabad, surat, મુંબઈ, પુણે, તુમાકુરુ, બેંગલુરુ અને વેલ્લોરે જેવા સ્થળોના લોકો પોતાના પ્રવાસ દરમિયાન મલ્ટીબ્રાન્ડ ડિનર ફૂડ કોર્ટ પર વિરામ કરી શકે છે અને નાસ્તા પાણી કરી શકે છે. બે લાખ ચોરસ ફૂટ એરિયામાં બનેલું આ મલ્ટીબ્રાન્ડ ડિનર ફૂડ કોર્ટમાં રોજ બે હજારથી વધુ લોકો આવવાની સંભાવના છે, જેથી અહીં સરળતાથી સો જેટલી ગાડીઓ પાર્કિંગ થઈ શકે તેવો વિશાળ પાર્કિંગ એરિયા છે. આ મલ્ટીબ્રાન્ડ ડિનર અનેક પ્રકારની એક્ટિવિટીનું કેન્દ્ર બની જશે. ખૂબ જ ચીવટપૂર્વક અને તમામ પ્રકારના પાસાને ધ્યાનમાં રાખીને પાંત્રીસ હજાર ચોરસ ફૂટમાં બનેલ આ મલ્ટી બ્રાન્ડ ડિનર અહીં આવતા દરેક પ્રવાસીને આનંદ સાથે ફૂડનો એક જબરદસ્ત અનુભવ કરાવાશે. અહીં આવનાર ટ્રાવેલર્સ અનેક પ્રકારની વાનગીઓની મજા એક જ જગ્યાએ ઉઠાવી શકશે. નવ હજાર ચોરસ ફૂટમાં બનેલું સિટિંગ એરિયામાં એક સાથે બસો પચાસ લોકો એક સાથે બેસી શકે છે, જે પરિવાર સાથે નીકળેલા ઉપરાંત એકલા નીકળેલા પ્રવાસીઓ માટે એક આકર્ષક સ્થળ સાબિત થઈ શકે છે. ભારત જેવા વૈવિધ્યસભર અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ દેશમાં મલ્ટીબ્રાન્ડ ડિનરનો કોન્સેપ્ટ ગ્રાહકને એક છત નીચે ફૂડના અનેક ઓપ્શન આપે છે, જેનાથી વિવિધ ટેસ્ટને માણવા ઈચ્છતા લોકોને તેમની પસંદગીનું ફૂડ મળી રહે છે. અને આ બ્રાન્ડ્સનું ઘર માત્ર ગ્રાહક સંતોષમાં વધારો કરતી નથી, પરંતુ વિવિધતામાં પણ પ્રોત્સાહન આપે છે, જે ભારતના અનોખા આતિથ્ય સત્કારને વધુ સક્ષમ બનાવશે. આ ઇસ્તારા મલ્ટીબ્રાન્ડના લોન્ચિંગ પ્રસંગે તેના સીઈઓ અને સહસ્થાપક વિજયન કૃષ્ણકુમારે જણાવ્યું હતું કે ગુજરાતમાં મલ્ટીબ્રાન્ડનું ઉદ્ઘાટન કરતા અમે રોમાંચ અનુભવીએ છીએ અને ફૂડ માર્કેટમાં ઇસ્તારાએ નોંધપાત્ર વૃદ્ધિ કરી છે. ગુજરાતમાં પણ વિશાળ સંભાવના રહેલી છે. અસાધારણ અને ઉત્તમ સેવા પ્રદાન કરવાની દ્રઢતા સાથે કોઈપણ ખામી વગરની સેવા સાથે વિવિધ ફૂડ ઓપ્શન આપવા માટે અમે કટિબદ્ધ છીએ અને ઇસ્તારાના રુદ્રાક્ષ મલ્ટીબ્રાન્ડ ડિનરમાં મહેમાનો અને પ્રવાસીઓનું સ્વાગત કરવા આતુર છીએ. તેમની સાથે અવિસ્મરણીય તેમજ યાદગાર યાદો બનાવવા માંગીએ છીએ. ફૂડની વિવિધતા સાથે મલ્ટીબ્રાન્ડ ડિનર સ્વચ્છતાના ઉચ્ચતમ માપદંડોનું પાલન કરે છે. અદ્યતન પીઓસી બિલિંગ સિસ્ટમ સહિત અનુ- અનુભવી સ્ટાફનો ચોવીસ કલાક સપોર્ટ મળી રહેશે, જેથી ગ્રાહકો દરેક રીતે ઉત્તમ સુવિધા અને સેવા મેળવી શકે છે. અને પચાસમાં મલ્ટીબ્રાન્ડ ડિનરના ઉદ્ઘાટન સાથે ઇસ્તારા હોસ્પિટાલિટી ક્ષેત્રમાં અગ્રણી અને આગવું સ્થાન ધરાવે છે તે પુનઃસ્થાપિત કરાશે, તેમજ નવીનતા અને ક્વોલિટીની દ્રષ્ટિએ નવો બેન્ચમાર્ક રજૂ કરાશે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
આજે ભરૂચમાં આમ તો દર વખતે આપણે ભરૂચમાં આવીએ છીએ, એટલે ભરૂચમાં જ્યારે જ્યારે આવીએ એટલે એક નાનકડી ટ્રાફિકની સમસ્યા હોય ત્યારે આપને થોડુંક દુઃખ લાગે છે, પણ ભરૂચની જનતા એવી છે કે આપને ખારીસિંગ ખવડાવીને આપને મનાવી લે છે. એવી અદ્ભુત નગરી ભરૂચમાં જ્યારે ભરૂચના હાઈવે પર આવેલો સરસ મજાનો જે રુદ્રાક્ષ મોલ છે, ફૂડ મોલ, ત્યાં આવેલું ઈસ્તારા મલ્ટી ડાઇનરમાં હું આવ્યો છું, જ્યાં તમને તમામ પ્રકારની વસ્તુઓ જોવા મળશે. તમે તમારા ફેમિલી સાથે અહીંયા વીકેન્ડમાં આવી શકો છો, રોજ આવી શકો છો, એવી અદ્ભુત જગ્યા છે. અને જ્યારે હું મારી ટીમ સાથે આવ્યો છું, સાત કલાકની જર્ની બાદ રસ્તામાં કોઈ પણ વસ્તુ ખાધી નથી, કોઈ પણ વસ્તુ પીધી નથી, એમ જ વિચારે કર્યો કે સીધો જઈશ ભરૂચ હાઈવે પર અને ઈસ્તારા મલ્ટી ડાઇનરમાં જેટલી જેટલી જગ્યા પર ફૂડ કોર્ટ છે, એ જે જે જમવાનું છે બધી જ વસ્તુ ટ્રાય કરવાનો છું. એટલે અદ્ભુત જગ્યા છે. તમામ ભરૂચની જનતાને કહીશ અને ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓને કહીશ કે સારું ખાવું છે અને હેલ્ધી ખાવું છે તમારે, તો તમામ જેટલા પણ ભરૂચવાળા છે કે ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓવાળા છે, તમામ લોકોને કહીશ કે ભરૂચ હાઈવે પર આવેલા સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં આવેલું ઈસ્તારા મલ્ટી ડાઇનરમાં જરૂરથી આવજો, તમારા પૈસા વસૂલ થઈ જશે.
भरूच की जनता के लिए क्या कहेंगे, कैसे रहा रिस्पॉन्स?
ભરૂચની જનતાએ હંમેશા મને પ્રેમ આપ્યો છે. હું જ્યારે જ્યારે ભરૂચના ટોલ નાકા પર આવું છું તો ભરૂચની જનતા છે ખારીસિંગ આપે છે. ઘણીવાર હું ઘણી ઇવેન્ટોમાં જાઉં, આજે તમે જોયું ઇવેન્ટમાં મને ખારીસિંગ આપી છે. ભરૂચની આમ તો તમે પ્રખ્યાત કહી શકો, ભરૂચનું ભરૂચનું તમે રત્ન કહી શકો એવી ખારીસિંગ જ્યારે ભરૂચની જનતા આપણને આપતી હોય છે ત્યારે આપણે એ એના પરથી આપણે નક્કી કરીએ છીએ કે ભરૂચની જનતાને કેટલો પ્રેમ છે. ભરૂચમાં ઘણી નવરાત્રીઓ અહીંયા આવવા કરી ચૂક્યો છું આવીને, એટલે ભરૂચની જનતાએ હંમેશા પ્રેમ આપ્યો છે. જે લોકો સુરતથી સૌરાષ્ટ્ર જાય છે એને પણ ભરૂચ ક્રોસ થઈને જવું પડે છે. જે લોકો સૌરાષ્ટ્રથી કે Ahmedabad થી કે બરોડાથી ક્રોસ થઈને surat આવવા માંગે છે તો એને પણ ભરૂચ થઈને જવું પડે છે. એટલે આમ જોવા જાય તો ભરૂચનો ફાળો Gujarat ને આગળ લાવવામાં ઘણો રહ્યો છે. એટલે Gujarat ની તમામ જનતાને કહીશ અને ખાસ ભરૂચની જનતાને કહીશ કે સારું અને હેલ્ધી ખાવું હોય તો ભરૂચ હાઈવે પર આવેલો આ સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે, ત્યાં ઈસ્તારા મલ્ટી ડાઇનરની મુલાકાત જરૂરથી લેજો.
ને આ ભરૂચની જનતાનો જે ટ્રાફિકનો પ્રશ્ન તમે કીધો કે તમને પણ નડતરૂપ થયો, તે માટે જનપ્રતિનિધિ અને ત્યાં અહીંના તંત્રને શું મેસેજ આપવા માંગો છો?
જો કેવું છે, ટ્રાફિકની સમસ્યા Gujarat ની, ઇન્ડિયાની, હું ઇવન લાસ્ટ યર અમેરિકા ગયો તો ત્યાં પણ ટ્રાફિકનો સમસ્યા. એટલે જેમ જેમ પોપ્યુલેશન વધશે, જેમ જેમ તમે ગાડીઓ છે ફોર વ્હીલ લેતા, કેમ કે Gujarat ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે અને જ્યારે Gujarat ડેવલપ થશે, બધા ગાડીઓ લેતા થઈ જશે, બધા બાઇકો લેતા થઈ જશે, તો સ્વાભાવિકપણે ટ્રાફિકની સમસ્યા થાય છે. પણ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે એક તમામ Gujarat ની કે ભરૂચની જનતાને કહીશ કે રોંગ સાઈડ પર ગાડી ન ચલાવો, હોર્ન બને એટલા ઓછા મારો, ટ્રાફિકના નિયમોનો ભંગ ન કરો અને ટ્રાફિક પોલીસની રિસ્પેક્ટ કરો. એ એ ભરૂચની જનતાની, Gujarat ની તમામ જનતાને કહીશ કે આપણા પોલીસવાળા બહુ મહેનત કરે છે Gujarat માટે, ટ્રાફિક પોલીસ જવાનો જે છે આપણા માટે બહુ મહેનત કરે છે, તો બસ એટલું ધ્યાન રાખો અને ખાસ તો ટ્રાફિકના નિયમો છે એનું ખાસ ધ્યાન રાખો.